હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સેવ ટામેટાનું શાક. જ્યારે આપણે ઢાબા પર સેવ ટામેટાનું શાક ખાઈએ છીએ ત્યારે વિચારીએ છીએ કે આપણું શાક પરફેક્ટ આ રીતે કેમ નથી બનતું, આપણે શું ભૂલ કરતા હોઈએ છીએ, કયા મસાલા એડ નથી કરતા, તે બધી જ સિક્રેટ ટિપ્સ અને ટ્રીકની સાથે આજે હું તમારા માટે લઈને આવી છું સેવ ટામેટાનું શાક. આ શાક એ રીતે રેડી થશે કે તમને ઘરના શું બહારના પણ મહેમાનો પૂછશે કે શું આ શાક તમે વેચાતું ઢાબા પરથી લાવ્યા છો. તો ચલો રેસીપી શરૂ કરીએ. ઢાબા પર જે રીતે શાક બને તે બનાવવા માટેના આપણા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ અહીંયા રેડી છે. લોખંડની કડાઈ લીધી છે, તેની અંદર તેલ પહેલેથી એક ટેબલ સ્પૂન એડ કરી દીધું હતું, તે ગરમ થઈ રહ્યું છે. હવે આપણે તેની અંદર તડકા કરવા માટે જીરું, લસણ, આદું, મરચાં એડ કરી દઈશું. સાથે એક મોટી સાઇઝની ડુંગળીને ચોપ્ડ કરીને રાખી છે તે એડ કરી દઈશું અને તેને સરસ રીતે સોફ્ટ કરી લઈશું. અહીંયા આપણે ડુંગળીને જલ્દીથી બ્રાઉન કરવા માટે એક ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. સાથે મસાલાઓ પણ એડ કરતા જઈએ. મસાલામાં આપણે અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી જેટલી લાલ મરચાંનો પાવડર, અડધી ચમચી જેટલી ધાણા જીરું પાવડર, સાથે ગરમ મસાલો એડ કરી દઈશું. હવે આપણે ડુંગળીને સરસ રીતે મિક્સ કરી લઈશું. ફ્લેવર માટે થોડો ફુદીનો અને થોડી કોથમીર પણ એડ કરી દઈશું. હવે ઢાંકણ ઢાંકીને તેને સરસ રીતે સોફ્ટ થવા દઈએ. આ રીતે તમે જુઓ, ડુંગળી સરસ રીતે સોફ્ટ થવા લાગી છે. હવે આપણે તેની અંદર ઢાબા પર જે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરે છે તે છે બેસન. તો આપણે અહીંયા એક ચમચી બેસન એડ કરી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. બેસન એડ કરવાથી ગ્રેવી ખૂબ જ સરસ બનશે અને ટેસ્ટમાં વધારો થશે. બેસનને સરસ રીતે આ રીતે સાતળી લેજો. હવે આપણે તેની અંદર બે નંગ જેટલી ટામેટાની પ્યોરી રેડી કરી છે તે એડ કરી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. સાથે અડધો કપ પાણી પણ એડ કરી દઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકીને તેને સરસ રીતે ઉકળવા દઈશું, જેથી ટામેટાં સરસ રીતે ડુંગળીની અંદર ભળી જશે. અહીંયા આપણે અડધી ચમચી જેટલું લીંબુનો રસ એડ કર્યો છે. જો તમારા ટામેટાં બહુ જ ખાટા હોય તો લીંબુનો રસ સ્કીપ કરી દેજો. મારા ટામેટાં વધારે પડતા ખાટા નથી એટલે મેં ખટાશ માટે અડધી ચમચી લીંબુનો રસ એડ કર્યો છે. લીંબુના રસની સાથે આપણે તેની અંદર એક ચમચી ખાંડ એડ કરીશું, જેથી ફ્લેવર ખૂબ જ સરસ આવશે અને ખાટું મીઠું આપણું સેવ ટામેટાનું શાક રેડી થશે. કલર માટે કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે અને કોથમીર એડ કરી દઈએ તો લો, સેવ ટામેટાનું શાક આપણું રેડી છે. જ્યારે આપણે સર્વ કરવાનું હોય ત્યારે તડકો કરીશું. તો તડકો કરવા માટે સૂકા મરચાં, લસણ અને જીરું લીધું છે. સાથે અહીંયા આપણે કાશ્મીરી લાલ મરચું અને મહારાષ્ટ્રનો ફેમસ કાંદા લસણ મસાલાનો ઉપયોગ કરીશું. આપણે તડકો કરી લઈશું. તેના માટે પહેલેથી તેલ એડ કરી દીધું છે, સાથે એક ચમચી બટર એડ કરી દઈશું. તડકો કરવા માટેની બધી સામગ્રીઓ એડ કરી દો અને તડકો રેડી કરી દો.
એ પહેલાં આપણે સેવ ટામેટાની સબ્જી પર કાશ્મીરી લાલ મરચું અને કાંદા લસણ મસાલો એડ કરી દઈશું અને તેની ઉપર તડકો એડ કરી દઈશું, જેથી તેનો કલર ખૂબ જ સરસ આવશે અને ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે આપણે તડકો એડ કરી દઈએ અને બે મિનિટ તેને ઢાંકણ ઢાંકીને મૂકી રાખીએ. જો ઘરે કાંદા લસણ મસાલો ના હોય તો તેના બદલે તમે કિચન કિંગનો ગરમ મસાલો લઈ શકો છો. લોકો સેવ ટામેટાના શાકની અંદર ક્રીમ એડ કરતા હોય છે, પણ ડુંગળી લસણની સાથે દૂધ એટલે કે દૂધનું ક્રીમ એ વિરુદ્ધ આહાર હોવાથી આપણે તે એડ નથી કરતા. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં સેવ ટામેટાનું શાક લઈ લીધું છે, તેને રતલામી સેવથી ગાર્નિશ કરી લો. તો લો, અસલ ઢાબા પર બને તે જ રીતે આપણે સેવ ટામેટાનું શાક રેડી કર્યું છે. ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો, તમને ખૂબ જ ગમશે. જો તમને મારો આજનો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશ આવી નવી નવી રેસીપીઓ સાથે.